ભાદરવી અમાસ નિમિત્તે બરવાળા તાલુકામાં આવેલ પ્રાચીન પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થીઓની ભીડ ઉમટી. અહીં પરંપરાગત રીતે 52 ગજની ધજા ગાફ સ્ટેટ દ્વારા ચડાવવામાં આવે છે. ભાદરવી અમાસને લઈ અહીં મેળો પણ ભરાય છે અને આશરે 1 લાખ જેટલા લોકો મેળામાં આવે છે અને ભીમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ ભીમનાથ મહાદેવ. આ ભીમનાથ મહાદેવ મંદિર પ્રાચીન મંદિર તરીકે ઓળખાય છે. નીલકા નદીના કાંઠે આ મંદિર આવેલ છે. પાંડવકાલીન સમયે ભીમ અને અર્જુન દ્વારા પથ્થરની પૂજા કરેલ અને તે પથ્થર આજે શિવલિંગ રૂપે પૂજાય છે, કારણ કે ભીમ અને અર્જુનની ભક્તિના કારણે પથ્થરમાંથી સ્વયંભૂ ભગવાન પ્રગટ થયા હતા. આ મહાદેવનું સ્વયંભૂ શિવલિંગ હોય, ભીમ દ્વારા આ શિવલિંગની સ્થાપના કરેલ હોય, આ મંદિર ભીમનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. આ એકમાત્ર એવું મંદિર છે કે જે મંદિરમાં શિવલિંગ ઉપર શિખર નથી. સરખડીના વૃક્ષ નીચે આવેલા શિવલિંગની પૂજા કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીં આવતા હોય છે. ત્યારે શ્રાવણ માસ દરમિયાન મંદિર વિભાગ દ્વારા પણ આખો મહિનો બ્રહ્મચોરાસી તેમજ મહાદેવને રીઝવવા પૂજાપાઠ કરવામાં આવતા હોય છે. ત્યારે અહીં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ભીમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. પરંપરાગત રીતે ભાદરવી અમાસના રોજ અહીં ભવ્ય મેળાનું પણ આયોજન થતું હોય છે, જેના કારણે આસપાસના અનેક વિસ્તાર અને અન્ય જિલ્લાઓમાંથી પણ આશરે 1 લાખથી વધુ લોકો અહીં મેળામાં આવે છે અને ભીમનાથ મહાદેવના દર્શન કરે છે. ભીમનાથ મહાદેવની આજના દિવસની બીજી મહત્વની વાત એ છે કે અહીં ગાફ સ્ટેટ દ્વારા પરંપરાગત રીતે આજના દિવસે ભીમનાથ મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, જે પરંપરાને આજે પણ ગાફ સ્ટેટના વારસદારો દ્વારા જાળવી રાખી આજે 453મી 52 ગજની ધજા ભીમનાથ મહાદેવને ચડાવવામાં આવી હતી. આ સમયે ઢોલના તાલ સાથે હર હર મહાદેવનો નાદ મંદિર પરિસરમાં ગુંજી ઉઠેલ હતો. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો દ્વારા ભીમનાથ મહાદેવના દર્શન કરેલ તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકો દ્વારા મેળાની પણ મજા માણતા જોવા મળેલ હતા. Rajesh Shah, R news, Botad.
બાપુ, ભીમનાથ ખાતે આજે ભાદરવી અમાસનો મેળો, ધજાનું પણ ખૂબ મહત્વ હોય છે, શું કહેશો?
અમારે ભીમનાથ સાથે ગાંફને તો ઘણા વર્ષોથી સંબંધ છે અને જુનાગઢથી જ્યારે અમારા વડવા અહીંયા ભાલમાં આવ્યા એ લગભગ 450 વર્ષ થઈ ગયા છે. ભાલમાં આવ્યા ત્યારથી ગોરાસુ અને ગોરાસુથી ગાંફ, ત્યારથી અમારી દર વર્ષે આ શ્રાવણી અમાસના દિવસે ધજા 52 ગજની મોકલાઈએ છીએ અને એ વર્ષોથી અમારે સંબંધ છે અને મહાદેવ પર પહેલેથી જે આસ્થા છે એ પરંપરા હંમેશ હજી સુધી ચાલુ રાખી છે.
આ પરંપરા જાળવવા માટે જ્યારે તમે અહીં આવો છો ત્યારે મનમાં ભાવ કેવો હોય છે?
મનમાં ભાવ તો શ્રાવણ મહિનો મારે તો છે ને ઈષ્ટદેવ તો મહાદેવ જ છે, અને આ આખો મહિનો હરેક સોમવાર હું હરેક અલગ અલગ મંદિરે જઈને અભિષેક કરું છું. આ વર્ષે મેં નકલંગ, પછી ઘેલા સોમનાથ, પછી આપણે ધોળકામાં પરપોટિયા મહાદેવ છે, પછી અલિયાસર ગાંફ પાસે છે, અને રોજ તો ઘરે અભિષેક કરું જ છું. એટલે આસ્થા જે મહાદેવ પર છે એ મારે અલગ જ છે, જાણે આપણે સાથે જ હોઈએ ને એવી આસ્થા છે મારે. અને અહીંયા બી ભીમનાથ એકવાર ઓલરેડી અભિષેક હું આવીને કરી ગયો છું. અને એ ખબર નહીં, મારે મહાદેવ સાથે કંઈ અલગ જ સંબંધ છે, આ અલગ અનુભૂતિ થાય છે.
અલગ અનુભૂતિ થાય છે. ભીમનાથ મહાદેવ ખાતે ખૂબ સારો એવો મેળો જોવા મળી રહ્યો છે.
જી જી, આ મેળો વર્ષોથી થાય છે.
આ મેળાને લઈને શું કહેશો?
ભીમનાથ મહાદેવમાં લોકોને ફૂલ આસ્થા હોય છે, શ્રદ્ધા સાથે જોડાયેલ છે. ફરતા ગામમાં લોકો ચાલીને ભીમનાથ મહાદેવ આવે છે, ખાસ કરીને અમાસનો મેળો કરવા. અને બીજું એક છે વિશેષ કે અમારી 52 ગજની ધજા આપણા ઠાકોર સાહેબ શ્રી અને યુવરાજ સાહેબ ગામ ઠાકોર સાહેબ તરફથી ચડે. આ વખતે 453મી ધજા છે. અને નાના મોટા અબાલ વૃદ્ધો આ મેળામાં આવી અને ભીમનાથ મહાદેવના દર્શન કરીને પવિત્ર થાય છે.
અંદાજે લોકો મેળામાં કેટલા લોકો આવતા હશે? આસપાસના વિસ્તારમાં ક્યાં ક્યાંથી?
આ અરે ધોળકા, ભાવનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ધોલેરા પંથ, ધંધુકા, બરવાળા, રાણપુર, અસંખ્ય લોકો, અંદાજે લાખ લોકોથી ઉપર પવિત્ર ભીમનાથ મંદિરમાં દર્શનાર્થે આવે છે.
વિશેષ મહત્વ શું છે આ જગ્યાનું?
વિશેષ મહત્વ પાંડવકાલીન ભીમનાથ મહાદેવ છે. પ્રાચીન 5500 વર્ષ જૂનું છે અને પાંડુપુત્ર ભીમસેનજી દ્વારા સ્થાપિત આ ભીમનાથ મંદિર છે, વરખડીના ઝાડ નીચે. અને બીજું કે શિખર વગરનું આ એકમાત્ર મંદિર ભીમનાથનું છે. બધા શિવલિંગને શિખર હોય, અહીંયા પવિત્ર વરખડીનું ઝાડ કપાતું નથી, એટલે શિવલિંગ ઉપર શિખર નથી.
બાપુ, ભીમનાથ મહાદેવનું મહત્વ શું છે, ઇતિહાસ શું છે અને મેળાનું મહત્વ શું?
ભીમનાથ મહાદેવ એ શ્રદ્ધા ભક્તિનું પ્રતીક છે. આપણામાં શ્રદ્ધા હોય તો પથ્થરમાં દેવ પ્રગટ થાય છે. ભીમમાં અને અર્જુનમાં શ્રદ્ધા હતી એટલે એક પથ્થર મૂક્યો અને એમાંય ભગવાન પ્રાગટ્ય થયા સ્વયંભૂ રીતે. એટલે શ્રદ્ધા ભક્તિનું પ્રતીક છે. એટલે વિશેષ મહત્વ આ છે કે ભાઈ આ શિવલિંગ સ્વયંભૂ છે. કોઈ એક ભક્તની શ્રદ્ધા અને ભાવનાના હિસાબે ઈશ્વરને અહીંયા પથ્થરમાંથી પ્રગટ થવું પડ્યું છે. એનું આ વિશેષ મહત્વ છે.
બાપુ, શ્રાવણ મહિનો દરમિયાન અહીંયા કેવા કેવા પ્રકારના આયોજન છે અને આજે મેળામાં લોકોનો ઉત્સાહનો માહોલ કેવો છે?
શ્રાવણ મહિનામાં પરંપરાગત તમામ આપણા ઉત્સવો ઉજવ્યા છે. આશરે 3 લાખ લોકોએ અહીંયા પ્રસાદ લીધો છે. 30એ 30 દિવસ આપણે બ્રહ્મ ચોરાશી રહી છે અને બળેવના દિવસે ઓછામાં ઓછા 20,000 લોકોએ પ્રસાદ લીધો હતો અને 5,000 બ્રાહ્મણોએ પ્રસાદ લીધેલો.
એટલે આ પરંપરાગત રીતે આપણે બહુ સારી રીતે ઉજવીએ છીએ અને મેળાનો અદ્ભુત માહોલ છે. ગઈકાલ સાંજ સુધી એવું લાગતું હતું કદાચ વરસાદના હિસાબે મેળો થોડોક તૂટશે, અમારા મહાવીરભાઈને પીપરિયાવાળા દરબારને કે થોડીક તકલીફ પડશે, પણ ઈશ્વર આજ એકદમ ખુલ્લું વાતાવરણ છે, એટલે 2.5-2 લાખ લોકો આવી અને મેળો માણશે અને આ પરંપરા જાળવશે એવું લાગે છે.